जी, कहाँ का रहने वाले हैं आप? हम्म कहाँ रहते हो आप?
खाने का है,
बिस्किट खाना? बिस्किट।
खाने का है, चाय पीने का है। तो कहाँ कहाँ रहते हो, कहाँ? मैं हिंदी समझते हो ना? हिंदी हिंदी में बोलो।
Rajkot में रहते हो? है मैडम जी? ओ दीदी, आप Rajkot में रहते हो? हम्म क्या बोल रहे हो आप? पता नहीं। खाना है आपको? कुछ खाना है? खाना है कुछ? वेफर खिलाओ, वेफर।
बिस्किट खाने का है आपको? वेफर खाने का?
चाय चाय पीनी है? સીતારામ, સતદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. અત્યારે હાલ હું પુનિતનગરના નાકા પાસે આવ્યો છું. ત્યાં એક બેન છે, ખૂબ જ ખરાબ હાલતમાં અહીંયા સૂતા હતા અને આપણા સાથી પરિવારના મિત્ર અને સાથી પરિવારના સદસ્ય એવા કિશોરભાઈ બારોટ, જેમને આપણે બધા ઉચ્છળના નામથી ઓળખીએ છીએ, એનો મને ફોન આવ્યો કે બેન છે અને ખૂબ જ ખરાબ હાલતની અંદર રોડ ઉપર સૂતા હતા, એટલે આપણે એમને આશ્રમ પર લઈ જવાના છે. એટલે આવી અને એમની તારે એમની સાથે પૂછતાછ કરી, પણ કાંઈ હજી તો બોલતા નથી, કેમ કે એવું લાગે છે કે હેરાન થયા હોય એટલે થોડા બી ગયા હોય એવું લાગે છે. એટલે હોટલવાળા ભાઈ એમ પણ કહેતા હતા કે એને અમે ત્રણ ચાર વાર ચા આપી, જમવાનું આપ્યું, પણ કાંઈ જમતાય નથી. એટલે હાલ અમરમાની દયાથી એને આવી અને મેં બિસ્કીટ અને ચા આપી તો એકદમ મસ્ત મજાના જમી લઈએ છે અને ચા પણ પીવે છે. હાથમાં બિસ્કીટ છે અને ચા પીવાનું અત્યારે એમનું ચાલુ છે. અને હાલ અત્યારે આપણે એકસો એક્યાસીમાં ફોન કર્યો છે અને એમની મદદથી આપણે જે પણ એ લોકો કહે એ પ્રમાણે આપણે કરશું. અત્યારે એમની ટીમ અહીંયા આવવા માટે નીકળી ગઈ છે અને હાલ ટૂંક સમયની અંદર જ એ ટીમ આપણી પાસે અહીંયા પહોંચશે અને આ બેનને આપણે સુરક્ષિત જગ્યા ઉપર પહોંચાડીએ કે જેથી કરી એમને આગળ જે પણ હેરાનગતિ ભોગવી હોય હવે પાછળથી એમને હેરાનગતિ ના ભોગવવી પડે અને સુરક્ષિત જગ્યાએ એમને રાખી બે ત્રણ દિવસ રાખી તો એમનું માઇન્ડ ફ્રી થઈ જાય અને એમના પરિવારનો જો કોઈનો પણ આપણે સંપર્ક થાય, આપણે બધા ભેગા થઈ અને અમરમાને એ જ પ્રાર્થના કરીએ કે જલ્દીથી જલ્દી એમનો જો પરિવાર હોય તો એમના પરિવારનો સંપર્ક થઈ જાય તો આપણે આ બેનને એમના પરિવાર પાસે મોકલી દઈએ, જેથી કરી એ પણ ખૂબ આનંદમાં રહીએ.
અહીંયા નીચે એ બેન સૂતા હતા. આવું જ્યાં ભીનું છે અને કીચડવાળું છે એ જગ્યા ઉપર એ બેન સૂતા હતા. હું આવ્યો ત્યારે ત્યાંથી એમને અહીંયા બેસાડ્યા. અને પીવી છે વધારે ચા પીવી છે? ચાય પીની હે ઓર चाहिए और तो बिस्किट खा जाओ, खा जाओ। और कुछ पीना है? सोडा के वैसा कुछ पीना है? हम्म आपका नाम क्या है? क्या नाम है आपका? राहबर। कहाँ के रहने वाले हो आप? हैं?
कहाँ पे?
डोंगर
ते जोर से बोलो। आपका मम्मी पापा यहाँ कहाँ पे रहते हैं? घर
आपका घर का पता मालूम है?
वो हाँ, मम्मी पापा का मम्मी पापा मम्मी पापा कहाँ है?
मेरे को ढूंढे ते ना काई करे बतरी
मम्मी पापा कहाँ रहते हैं?
અત્યારે બહાર નીકળી ગયા છે એટલે થોડીક અસ્તવ્યસ્ત છે.
भैया है कहाँ पे? वो रह क्या कहाँ पे रहते हैं?
वो भैया भी काय रहता नहीं ढूंढे ते भी
यहाँ पे रहते हो आप? कहाँ चल के आया कि वो बस में आया?
कौन? हाँ, काय कतरा साल फूल घर क्या नहीं जाए
ક્યાંના રહેવાસી છે?
कहाँ का रहने वाला हो?
डोंगर
है
अरे गाँव डोंगर
और जिला कौन सा आता है?
जिला तो खरगोन छे, जिला खरगोन
તખરગુંજ,
तखरपुर।
खरगोन जिला
તખરગુંજ
हाँ, राज्य बिहार,
राज्य भी न बिहार भी न खरगोन
કે યુપી?
यूपी के बिहार?
खरगोन जिला है, खरगोन खरगोन जिला।
जिला कौन सा? सरगुन जिला है।
તરગુંજ,
जिला जिला
हाँ,
जिला खरगोन है।
आपका भैया कहाँ पे रहते हैं?
भैया तो घर रहे।
आप ट्रेन में आया यहाँ के बस में आया हो?
आधी का कहीं नहीं, रिक्शा में बचे थे, रिक्शा में बचे था,
हैं? रिक्शा में? यहाँ कौन छोड़ गया कि चल के आया हो?
रिक्शा में बची ना आयो, रिक्शा में हाँ थली हाँ हाँ तरी आई है।
हैं? रिक्शा में।
તરગુંજ, તરગુંજ જિલ્લા એવું કહે છે, ત્યાંના રહેવાસી છે. જોઈએ હવે આપણે થોડી ટાઈમની અંદર આપણે ટીમ આવી જાય પછી એમની સાથે પૂછપરછ કરી, એમની સાથે વાતચીત કરી અને એમનો પરિવારનો પરિવારનો જે સંપર્ક થાય તો સૌપ્રથમ આપણે એમના પરિવારનો સંપર્ક જ કરીએ.
आपका राज्य कौन सा है? गांव का नाम कौन? दम्बा दम्बा खिचली गांव का नाम है, दम्बा खिचोली।
ક્યાં? દંબા, દંબા ખીચોલી, દંબા ખીચોલી એમના ગામ. અને એનું નામ પૂછો તો એનું નામ
आपका नाम क्या है? है? राह राहबाई, राहबाई नाम है।
રાહબાઈ,
पापा का नाम
રાહબાઈ એનું નામ છે.
है?
कुमार सिंह, कुमार सिंह पापा का नाम है।
ખુમારસિંહ.
आपका भाई का नाम क्या?
ચાલો આપણે બધા સાથે મળી અને અમરમાને પ્રાર્થના કરીએ કે આમને જલ્દીથી જલ્દી એમનો પરિવાર મળી જાય.
तेरा भाई का नाम?
અને અત્યારે તો ટીમ આવે એકસો એકાસીની, એટલે અમે બધા સાથે મળી અને આમને સુરક્ષિત જગ્યા ઉપર પહોંચાડીએ.
कितना भाई कितना है? चार भाई है और चार बहन है, आठ बहन भाई है। दूसरा बहन कहाँ पे है? वो गांव पे है।
અહીંયા ભૂલથી આવી ગયા કે અહીંયા કોઈ રીએ બારોટ પૂછો તો એમની. આ તો હું આમ સાપર બાપર ક્યાંય રહેતા હોય ને ત્યાંથી ભૂલથી આ બાજુ આવી ગયા હોય.
घर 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 छोड़ के आ गया, उसको मालूम है? घर वाले को मालूम नहीं है?